ગુડ મોર્નિંગ ફેમિલી, આપણે ઉઠી ગયા છીએ, બ્રશ લઈ લીધું છે, બ્રશ કરીએ છીએ. બાકી બધા જો કામે લાગી ગયા છે. અત્યારે જવાનું પાલટી એમાં રાશિ બંધ જાય.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને બેઠા ને તાપીએ. અત્યારે થું નેવરા થઈ ગયા.
ટાઈટ નાખી એમ.
હા, ટાઈટ ના બધા તાપી.
હાથ કેમ નો ગીરો આજ?
હા, દી તો પછી કાયમ કોણ હાથ કરવે, ટેમે ઊભું થઈ જવું પડે.
હે
આખો જે કપા વીણવાનું ભાઈ બળ કરવાનું, તમને હાથ કરવા નવીરા થઈ ભાઈ અમે.
હા, હાચી વાત છે કા મામા?
વાહ મામા વાહ ભાઈ, આપણે જો આ ટ્રેક્ટરમાં જવાનું છે, બધા થઈ ગયા છે તૈયાર. આ પાણીના કેન છે ને પીવા લઈ જવાના,
પાણી ના રે, દૂધ ના હે.
પાણી ચડાવવાનું છે. બાકી બધા ટ્રેક્ટરમાં આવે ને અમે જઈએ છીએ, કેમ કે ખેડૂ આવે છે મૂકવા, તો એની ગાડી છે તો એ લઈને જવા નથી, તો હું લઈ લેશે એ ગાડી લઈને જાય છે ને એક ગાડી બીજી છે તો એ બધા જાય છે. બાકી બધા આવે છે ટ્રેક્ટરમાં. કાલે જે થઈ ખેતરે નથી જવાનું, આજે બીજા ખેતરે જવાની આપણે. અત્યારે પૂગી જશે છીએ. અમારે જ્યાં કપા વીણવાનું છે ને ખેતર ને, આજ છે ને ખેતર બહુ આઘું છે. આ ખેતર છે જો, બહુ મોટું ખેતર છે. આમાં આજ આખો દી કપા વીણવાનો છે ને આશુબેન ની તો વીણવા મીડ્યા છે આમ ભાવ.
વીણવા અમે અડધીએ પોગી ગયા. જનકભાઈ ની તો તાપતા થાય
હા, અમે તો તાપતા હતા, ઘડીક વાર ટાઈટ લાગી હતી.
એમાં આમાં થોડીક આપણે વીણે બહુ કપા આમ કાલ પે તો સારો લાગે, એટલો વીણો છે.
આજ કેટલો કેટલો કપા થાય? એટલો જ વીણો, બધા કપા વીણે આવ્યા.
બે કિલા હશે.
બાકી છે ને અત્યારે અમે કપા વીણવા મળીને આજ છે ને આ બધાને કેટલાનું કામ થાય કેવી રીતે હોય એ તમને કહે, પણ અત્યારે કપા વીણવા મળો, નકર મારો સાહ છે ને પાછળ રહી જાય. અહીંથી જો ભાઈ વી જશે ભાઈ, લેવરાવતા હતા તો ભાઈ,
લેવરાય છે નહીં કોઈ તાર વીણું વીણ.
હું એટલો પાછળ રહી ગયો છું. હાલો ભાઈ વીણી રાખી. ચા ને પીવો બેન તમારે?
પીવો ને સા પીવો, પણ નાસ્તો લેવા ગયા કે ભૂખ લાગેલી છે.
હા, ભૂખ લાગેલી છે ભાઈ. ચા આવી ગયો છે, ચા પી લઈએ આપણે.
અલે ભૂપત દાદા,
નાસ્તામાં છે સેવડો, બિસ્કુટ અને ચા.
દિનેશભાઈ ઘેર શું છે?
મારા ઘર કોઈ દેખાતો નહીં.
તમારા ઘરે શું છે ભાઈ નાસ્તામાં?
શું છે?
હે બરફી? વાહ વાહ વાહ.
તેલ પાક.
બટકું આપો તેલ પાકું.
હવે નાસ્તો કરીને વાતો કરવા રહ્યા ને તો અમે રહી ગયા છીએ આજ પાછળ. હવે કોને ખબર, મને કપા વીણતા ફાવતું નથી કે આજ શું છે એમ. કાલે અમે બધાને હારવાર રહેતા હતા, આજ પાછળ જ રહી છીએ. જો આમ જોવો તો ખરા બધા જો જાત, અમે પાછળ ને પાછળ રહી છીએ એટલે વીણે
નિલેશને તને કેટલા વાતો કરે.
ઓલા બેન આપણી કોદ નીકળ્યો.
રહી છીએ. હે અરે વીણવા મળી ફટાફટ કપા.
ઓલા બેન કઈક આપણી કોદ નીકળે.
આમ જો મજૂર બધા લાગી ગયા, ભજન ભજન વાગે છે ને ઝપટ બોલે હો ભાઈ. એક વાર પાછળ રહી જાય ને એમાંથી જો આ લીલ ગાય બધું વીખી નાખેલું આવ્યું. છોકરો લાલ થઈ ગયો જો. કેમ ગાંડી ભરાઈ જાય એટલે નહીં નાખવા દેતા તમે? કાંઈ વાંધો નહીં ભાઈ, બપોર થઈ ગયા ને એટલે એક બે ગાંડી જ છે કે બસ. તો કેટલો કપા થાય આજ પડે? કપા સારો લાગતો પણ એટલો બધો વીણાનો નહીં આજ.
બે નોખો નાખો.
કાં તડકે બેવું પડ્યું ને?
આ તડકે બેહવું પડ્યું. આગળ કઈ લીમડો કઈ ને બાવળિયો કઈ ને સાયન નહીં.
સાયો નથી થઈ. સમજો આવડા સાંયે બેહી ગયા છે, અમારે તડકે બેહવું પડ્યું.
એવું ન હોય, મહેમાનને તડકે બે કાયમ કામ કરતા હોય.
હા હે
ટાઈટ ભાઈ ને એટલે તરીકે મહેમાનને બેહાડવા પડે.
એવું નથી, પણ જગ્યા એટલી છે, એટલો જ સાયો.
ધ્યાન રાખવું પડે ઊભું થવામાં, ખાવામાં.
હા, એ તો ધ્યાન રાખવું પડે ને. બટેટાનું સરીગવાન સિંગનું શાક છે ભાઈ. જમી લીધું ફેમિલી, બાકી બધા છે ને ટ્રેક્ટરના સાંયે જમતા હતા, ત્યાં કઈ જગ્યા નહોતી, અડધી પાલટી જો અહીંયા મેળો છે, મેળા હેઠળ જમ. મેળા ઉપર તો છે ને તીડકો આવે છે ને બાકી નીચે બધા જમે છે. આ ભાઈ જો અહીંયા આવો સાયો બનાવ્યો છે, તો આપણે આવી ગયા. હવે અહીંયા કરવાનો છે આપણે આરામ. હાલો ભાઈ, એ આ હવે છે ને ઘડીક વાર આરામ કરવાનો. જમી લીધું એટલે પાંચ દસ પંદર મિનિટ જ્યાં સુધી નક્કી ન હોય, ક્યારેક વહેલા વૈયા જાય કામ કરવા, મોડા જાય તો આપણે ઘડીક સુઈ જવાનું થાય છે. આ અમારા મકાદમ છે ભાઈ, પાંચ મિનિટ જ પોરો ખાવા દે, પછી પોરો નથી ખાવા દેતા. એમ કેમ કરો તમે? હે ભાઈ, કાંઈ નહીં, એમ કેમ કરો તમે? વાહ, બાકી આમ જો બધે લાગી ગયા છે. આપણે ભાઈ
હા, આપણે ભાઈ વળું વાંહે રહેવાના બધા.
ખિતાબ લેવાનો છે કા?
હા, આગળથી ખોટા ને ભાળી જાય.
એને રાખો આમ ગપ્પા ત્યાં બદલા તો વળી
આ વીણું તો થાય તમને શું ના. હા હે લીલો વીણી લે.
કોઈતરા બહુ છે, કોઈતરા. હાસુ ભાઈ બહુ છે આમાં. એ બધું તો બરોબર, પણ જો આવો રસ્તામાં પસા આવી જાય તો આ કપડામાં ચોટી જાય. તો કેમ ચોટી ગયા?
ખોતે ગયો સમજો. આ નીકળે થોડા પાછા.
ખુદ આવો આજ થોડુંક ફોડ વાળું આવી ગયું છે, પણ હાલે છે હળવું. મારા ભાભી આવી ગયા છે ભાઈ.
બસ એલી.
માથે નો આવો ભાઈ અમારી ચા, તમે બે માણસ આવીને મારા માથે ચા ઢોળજો.
આશુ બેન, વીણે રાખો બેન.
સવાર દીની વાત ફેમિલી, અત્યારે છે ને અમે બધાથી આગળ વી આવ્યા છે, બધા પાછળ કપાવીને અમે આગળ થઈ ગયા છે. હું મમ્મી કરી દીધું પેક, હવે ભાગવાને ઘેરે.
હા, પેક કરી દીધું છે. હવે હવે ઘરે ભાગીએ, કાપા ભેગા કરી લઈએ.
વાહ ભાઈ, બુક કરી જોખવાનો છે. આ છે ને બપોર પછી ને અડધો કપાસ છે, અડધો ઓલી બાજુ પીડ્યો.
કમાણી મારી.
વાહ મારો ભાઈ વાહ. આ જોખવાનો છે, બધાને અલગ અલગ ગાંડી છે એટલે ખબર પડશે કોને કેટલો કેટલો કપા વીણો અત્યારે. આ કાટીએ જોખવાનો છે, જો આ કાટીએ. ફેમિલી તો હમણાં છે ને કપા જોખાય ને બધાનો કપા હોય અલગ અલગ રાખેલો ગાંડિયું, કપા જોખાઈ જાય ને એટલે તમને કહું કે કેટલા કેટલા કિલા છે. પછી મણ ઉપર ભાવ હોય, બધું જોખાઈ જાય ને એટલે તમને કહું કે રોજ મજૂરની કમાણી કેટલી થતી હોય.
ઓગણપચાસ.
હીરખું લખજો, ભૂલાઈ ન જાય.
હો હા.
રે રે ને હા એમ.
પચાસ.
આજનો બધાયનું વજન જો અહીં નીચે લખેલો છે ને આ લાઈનમાં, આ એટલો કિલા ઉપર છે, તો આવી રીતનો છે. ભાવ શું આપે સરકાર?
બસો ને દસ રૂપિયા.
બસો ને દસ રૂપિયા. કેટલા વીણી છે?
કેટલા વીણી? ચોથી વીણી.
ચોથી વીણી.
હા
વાહ ભાઈ, તો જો આવી રીતનું તમારી રીતે હિસાબ મારી લેજો. આ બધા કિલ્લામાં છે ચોખ્ખા કિલો, બાકી હિસાબ મારી લેજો. કામ લાટ થઈ ગયું નહીં?
હા.
વાહ ભાઈ વાહ. જોઈ લે, અત્યારે ટ્રેક્ટર વી ગયું ને અત્યારે અમારે પાછું ગાડી લઈને જવાનું છે. તો જો ગાડી લઈને જવાનું છે, ખેડૂ વી ગયા છે ટ્રેક્ટરમાં, બધા વી ગયા. અને જેમ આમ કોણ તો ફેમિલી, જેટલા ફેમિલી મેમ્બર વધારે હોય એટલો વધારે કપા થાય. તો હજી પેલી લાઈનમાં કપાતો ને કંઈક અગિયાર મણ ઉપર કંઈક છેલ્લો હતો, તો એ બે હજાર જેવું કામ છેલ્લું હતું. તેમાં ફેમિલી મેમ્બર પાંચ જણા છે, આખો દિવસ કામ કરતા હોય, નાના છોકરા. તો પછી એવી રીતે આમાં કામ થાય બધાનું. બાકી તો આ અત્યારે આ કેટલી ત્રીસ ચોથી વીણી કરતા એમાં ઓછો કપા થાય, પછી વધારે પેલી વીણી હોય તો વધારે થાય, ત્યારે વધારે કામ થાય.
હવે તે આઠ આઠ નવ નવ મણ કપા થાય, અત્યારે નો થાય એટલું બધું.
અત્યારે ન થાય, અત્યારે હવે બસ છેલ્લી વીણી હાલે, પછી આવડા લોકો બધા પાછા ઘરે આવી આવશે. તો હવે જે કપા ગયેલો છે ને તો ના પાછું ઠલવવા જવાનું છે. હવે અહીંયા ભાગી હળવું હળવું. ભાઈ સાહેબ કપા તો જો, હા હા અહીંયા જે અમારે ટ્રેક્ટર આવે ઠલવવાનું છે બધું. ફેમિલી ઝૂંપડે આવીને ભાઈ હું તો નહીં આવ્યો, આજ ને ઠંડી લાગી ગઈ છે. બાકી છે ને આજ અમારે ભાઈના ઘરે જમવાનું છે, બધા ઘરે એક એક દી આપણે જમી લીધું એટલે ઉપાધિ નહીં. બાકી હજી બધી તૈયારી થાય છે. અને આ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.